સમય એ જ જીવન છે. જે માણસ સમયનો સાચો ઉપયોગ કરે છે તેને આગળ વધવાથી કોઈ પણ રોકી નથી શકતું, પરંતુ જે માણસ સમયને ગુમાવે છે તેને આખી જિંદગી પસ્તાવા સિવાય કાંઈ રહેતું નથી. તે બાબતનું મારી નજરે જોયેલું ઉદાહરણ તમને આપું તો એક દુકાનદાર પાસે અઢારથી વીસ વર્ષના બે યુવાનો સિગરેટ લેવા જાય છે અને દુકાનદારને કહે છે કે મને સિગરેટ આપો ને. તો તે દુકાનદાર તેને ભૂતકાળમાં કરેલી ભૂલ, એટલે કે તે પણ દારૂના વ્યસની વાળો હતો, એટલે જે દારૂના વ્યસનથી પીડાયેલ હતો, પરંતુ તેને અત્યારે વર્તમાનમાં તેને બાબત સમજાણી કે મેં જે ભૂતકાળમાં આ વ્યસન કર્યું તે ખરાબ હતું. પરંતુ તે સમજાવવા જાય છે તે અઢારથી વીસ વર્ષના યુવાનોને કે તમે અત્યારે જે આ સિગરેટનું વ્યસન કરી રહ્યા છો તે તમારી માટે હાનિકારક છે. પરંતુ તે સાંભળી તે યુવાનોએ કહ્યું કે અમે થોડીને તારા બાપના પૈસે સિગરેટ પીવી છે. ઓલો ભાઈ સાચું કહેવા માંગતો હતો, પણ સાચું ક્યાં અત્યારે કોઈને ગમે છે.